બનાસકાંઠા, કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી એમ વી વાલાણી હાઈસ્કૂલ આકોલી, કંબોઈ, ઉંબરી, માંડલા, થરા ઓગડ વિદ્યામંદિર સહિત તમામ શાળાઓમાં ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશ રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી તાલુકા પંચાયત, કાંકરેજ મામલતદાર કચેરી, શિહોરી court, Shihori police station, Thara police station, Shri M V Valani high school, Akoli Vaghela પાટી, આકોલી પગાર કેન્દ્ર શાળા, શેઠ શ્રી એલ એમ હસાણી હાઈસ્કૂલ, કંબોઈ ગાયત્રી વિદ્યાલય, ઉંબરી પ્રાથમિક શાળા અને માંડલા પ્રાથમિક શાળા સહિત તમામ શાળાઓમાં શિક્ષકો અને રાજકીય આગેવાનો સહિત અઢારે આલમના ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી અને ઉપસ્થિત મહેમાનોનું કુમકુમ તિલક કરી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં શાળાના બાળકો દ્વારા સુંદર રીતે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા અને દેશભક્તિના થીમ સાથે સ્વચ્છતા અભિયાન, વ્યસન મુક્તિ જેવા જુદા જુદા પ્રકારની ઝાંખીઓ રજૂ કરીને ઉપસ્થિત મહેમાનોના દિલ જીતી લીધા હતા. જેમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેનાર બાળકોને રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે કાંકરેજ તાલુકામાં પંદર ઓગસ્ટનો ઓગણએંસીમો સ્વતંત્ર દિવસની ઉજવણી આન બાન શાનથી ભારે હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી અને સમગ્ર કાંકરેજ તાલુકો દેશભક્તિના રંગે રંગાયો હતો અને દરેક ઘેર ત્રિરંગો લહેરાવી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી.